જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છે. મહાદેવ બધાને ખુશ રાખે, મજામાં રાખે, મહાદેવને દિલથી પ્રાર્થના. આજના મારા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે નાસ્તામાં આપણે બનાવશું મરચાંની રીંગું. તો ચાલો, જો મરચાં મસ્ત મેં ધોઈને સરસ લઈ લીધા છે, તો ફટાફટ આની પહેલાં આપણે કટિંગ કરી લઈએ, પછી મળીએ. તો મરચાંની આપણે રીંગું કરવાનું ચાલુ કરી દીધું છે. આવી રીતે મસ્ત આપણે પતલી પતલી રીંગું કરી નાખશું.
અને વચ્ચેનો મરચાની બી હોય ને એ કાઢી નાખશો પછી.
તો એ કાઢી જ નાખવાનું હોય ને, કપાઈ જાય પછી કાઢી નાખશે. તો આમ આપણે મરચાં રીંગું કરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ઝીણી ઝીણી રીંગું તો ઉડી જાય છે. તો આવી રીતે આપણે ઝીણી, એકદમ ઝીણી ઝીણી ને પતલી પતલી મસ્ત રીંગું કરી નાખશું. મરચાં મસ્ત તાજા લીધે છે, સરસ છે. અને આ મરચાં બી હોતા બનાવીએ તો કંઈ વાંધો નહીં, કારણ કે હાવ મોળા મરચાં છે. રીંગું આપણે બનીને થઈ ગઈ છે, તો હવે એને બાઉલમાં લઈ લઈએ. અને હવે આપણે છે ને લસણ ને આદુ છે ખાંડી નાખી દીધું છે આપણે એક ચમચી જેવું, ને સેજ એવી આપણે હળદર નાખી દઈશું પહેલાં. અને મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે. ને અડધું લીંબુ નીસવી દઈશું આપણે. હવે એને આપણે હમાય મિક્સ કરી દઈએ. સરસ બધો મિક્સ થઈ ગયો છે અંદર મસાલો, અને રીંગું બધી સરસ ભીની થઈ ગઈ છે. હવે આપણે આની ઉપર 3 ચમચી ભરીને ચણાનો લોટ નાખશું. 3 ચમચી લોટ ચણાનો આપણે એડ કરી દીધું. હવે આને સરસ આપણે બનાવી નાખશું. એવું આપણે તેલ પછી ઉપરથી એડ કરશું.
તો તમે જોઈ શકો છો, આપણું સરસ આપણું મસ્ત થઈ ગયા છે મરચાંની રીંગ ઉપર ચણાનો લોટ અસર લાગી ગયો છે. હવે આને આપણે તેલ મૂકીને એક એક છૂટી છૂટી પડે ને એવી રીતે આપણે તળી લઈશું. તો ચાલો પહેલાં હાથ ધોઈ લઈએ.
તો આ છે આપણી મરચાની રીંગું ને આ મસ્ત કડકડી મમ્મી બનાવે છે.
મરચાં
તમને અમને બહુ ભાવે છે. તમારે ખાવી હોય તો પ્લીઝ એકાદી વાર બનાવીને ટ્રાય કરજો.
અને અહીંયા આવી જાજો ખાવા, વિડીયો પસંદ.
ને ખાવી તમારે ટેસ્ટ કરવી હોય તો અમારા ઘરે આવી જાજો.
લોલી સ્પેશિયલ છે લઈ લીધું છે, ગેસ ચાલુ કર્યો છે અને હવે આપણે તેલ મૂકી દઈશું. છોકરાઓને મેગી ખાવી છે તો એની હાટું મેગી બનાવું છું અને મારી હાટું મરચાંની રિંગ બનાવું છું. તો ચાલો બધાએ નાસ્તો કરવા. તો જો આપણે તેલ મૂકી દીધું છે અને અહીંયા આપણે ગરમ પાણી મૂકી દીધું છે. તો હવે ગરમ પાણીમાં આપણે ફટાફટ મેગી નાખી દઈએ અને પછી રીંગું તળી લઈએ. તો ધીમા ગેસે હવે મેગી બનશે, બફાયા કરશે અને આપણે ગેસ થોડો કોરો લઈ લઈએ. અને આપણું તેલ એ ગરમ સરસ થઈ ગયું છે. તો હવે આપણે ધીમા ગેસે આપણે મરચાંની રિંગ એક એક નોખી પાડી પાડીને તળીશું. નજીકથી બતાવો છો કેવી આપણી સરસ રિંગ પડે છે, રિંગ તળાય છે આપણી. તો હું તો મરચાંની રિંગ આવી રીતે બનાવું છું, તમે કેવી રીતે બનાવો છો જરા કમેન્ટમાં કહેજો. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને મરચાંની રિંગનો નાસ્તો કરવા આવી જાજો મારા વાલા. મેં આમાં લાલ ને લીલા બે મરચાં લીધેલા છે. કડકડી થાય ત્યાં સુધી આપણે તળાવા દઈશું, પછી બીજો ઘાણ તળીશું. એક ઘાણ તળાઈ ગયો છે, બીજો ઘાણ તળાય છે અને મેગીમાં આપણે મસાલો થઈ ગયો છે. અને મેગી હવે બની જવા
જો આપણી મસ્ત રીંગું અવાજ આવતી દેશે, કડકડી બને છે ને બીજો ઘાણ તળાવા મૂકી દીધો છે ને એક બાજુ મેગી બને છે.
સરસ બની, સરસ બની કડકડી. આ એક બાજુ મેગી બને છે, મેગીનો મસાલો થઈ ગયો છે. તો નાસ્તામાં તો આજે મેગી છે અને મરચાંની રિંગ છે.
તો તમારે ખાવી હોય તો આવી જજો મારા વાલા.
સરસ કડકડી થઈ છે અને આપણે ટમેટો કેચઅપ લઈ લીધો છે અને આ છોકરાઓ મેગી બનાવી નાખી છે. તો બસ આજના નાસ્તામાં આ જ હતું. અને ચાલો ટેસ્ટ કરીને બતાવું કેવી બની છે. રિંગ બહુ મસ્ત બની છે, વારે વાર બનાવવું. હાલો બધાય નાસ્તો કરવા.
તમે તો આ છે આપણી રિંગ, આ છે મેગી. તો બસ આજ માટે એટલું જ હતું, બોલી દો.
બસ આજ માટે એટલું હતું. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને હાલો બધા નાસ્તો કરવા. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે. બાય. ચેનલ એક બનાવી છે ડેઈલી રૂટીન વિડીયો, એમાં અમે બ્લોગ અપલોડ કરવી છે, તો જોવા માટે ઈશા રાઠોડ બ્લોગ સર્ચ કરશો તો ચેનલ આવી જશે વાળા, તેમાં જઈને તમે જોઈ શકો છો. પ્લીઝ પસંદ આવે તો એને પણ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જેવી આ ચેનલને સપોર્ટ કર્યો છે એવી જ બીજી ચેનલને પણ સપોર્ટ કરજો મારા વાલા.
એ ચેનલ છે ને મારી છે, મારી, તો પ્લીઝ સપોર્ટ કરી દેજો.